દોસ્તો, મુકેશ અંબાણી કે જે દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ છે, પણ શું તમને ખબર છે કે ધીરુભાઈ અંબાણીને કેટલા સંતાનો છે? ધીરુભાઈ અંબાણીના બે સંતાનો વિશેની વાત તો તમે સાંભળી જ હશે. એમાં ખાસ કરીને મુકેશ અંબાણી અને એમના ભાઈ અનિલ અંબાણીની વાતો તો તમને ખબર જ હોય, પરંતુ શું ક્યારેય તમે આ બંને ભાઈઓની બહેનો વિશેની વાત સાંભળી છે? ધીરુભાઈ અંબાણીને કેટલા સંતાનો છે અને આખરે મુકેશ અંબાણીને કેટલી સગી બહેનો છે? જો તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં આપ આપનો વિચાર અવશ્ય શેર કરજો અને બંને બહેનોના નામ અવશ્ય લખજો. અને જો ન ખબર હોય તો આજના વિડીયોમાં અમે તમને આ તમામ બાબતો વિશે વાત કરીશું. સાથે એ પણ જણાવીશું કે આખરે મુકેશ અંબાણીની એક બહેન વિધવા છે તો બીજી બહેન આવું જીવન જીવે છે. આ વિધવા બહેનના પતિને શું થયું હતું એ બાબત પણ જણાવીશું. માટે વિડીયોમાં આગળ વધે તે પહેલાં ચેનલ ઉપર તમે પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવા ને આવા રોચક અને રસપ્રદ વિડીયોઝની માહિતી તમારા સુધી પહોંચતી રહે સૌથી પહેલાં. દોસ્તો, મુકેશ અંબાણી કે જે માત્ર નામ નથી પરંતુ અંબાણી એક બ્રાન્ડ બની ગઈ છે. આ અંબાણીના અનેક વિડીયોઝ સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાતા હોય છે. એમાંના કેટલાક વિડીયોઝ જ્યારે સામે આવે છે ત્યારે અનેક યુઝર્સ એવા સવાલો કરતા હોય છે કે મુકેશ અંબાણીને કેટલી બહેનો છે. તો દોસ્તો, અમે તમને જણાવી દઈએ કે મુકેશ અંબાણીને બે સગી બહેનો છે. એમાં એક દીપ્તિ અને બીજું નીના કોઠારી છે. નીના કોઠારી કે જેમના પતિ એ અવસાન પામ્યા છે. આ વાત તે સમયની છે કે જ્યારે મુકેશ અંબાણી અને એમનો પરિવાર એટલે કે ધીરુભાઈ અંબાણી મુંબઈ સ્થાયી થયા હતા. પોતાના રિલાયન્સ ઇન્ડસ્ટ્રી પોતે કંપની ઊભી કરી એ પહેલાં જ્યારે તેઓ મુંબઈમાં રહેતા હતા ત્યારે મુંબઈમાં એમના ફ્લેટમાં જ રહેતી એક, એવું કહેવામાં આવે તો ખોટું નહીં હોય કે એમના ફ્લેટમાં રહેતા એમના મિત્ર જેવો સંબંધ હતો, એ વ્યક્તિ સાથે નીના કોઠારી પ્રેમમાં પડે છે અને એમને દિલ આપે છે. ત્યારબાદ એમના બંનેના લગ્ન કરાવવામાં આવે છે અને આજે નીના કોઠારી ભલે પોતાના પતિ હાજર ન હોય પરંતુ આજે એમના દીકરાઓ છે અને તેઓ પણ ખૂબ સારી રીતે કંપની ચલાવી રહ્યા છે. ત્યારે નીના કોઠારીનો પરિવાર પણ હાલ મુંબઈમાં રહે છે. બીજી બહેન દીપ્તિ છે કે જે પણ પોતાની કંપની ચલાવે છે. દોસ્તો, એવું કહેવામાં આવે તો ખોટું નહીં હોય કે અંબાણી પરિવારના આંગણે જે કંઈ પણ તહેવારોનું સેલિબ્રેશન કરવામાં આવે છે, આ તમામ તહેવારોમાં અંબાણીના આ બંને બહેનો સાથે જ હોય છે. અને ખાસ વાત તો એ છે કે જ્યારે નવરાત્રિનો તહેવાર હોય, જન્માષ્ટમીનો ઉત્સવ હોય કે પછી દિવાળીનો તહેવાર હોય, આમ તો અંબાણી પરિવારમાં હજારો નહીં, લાખો નહીં, પરંતુ કરોડો રૂપિયાના ખર્ચે તમામ તહેવારોનું સેલિબ્રેશન કરવામાં આવે છે. ત્યારે આ તમામ તહેવારોમાં આ બંને બહેનોને સાથે રાખે છે અંબાણી પરિવાર. રક્ષાબંધનના તહેવારમાં પણ આ બંને બહેનો એમના ભાઈ એટલે કે મુકેશ અંબાણી અને અનિલ અંબાણીને રાખડીઓ પણ બાંધે છે. ત્યારે દોસ્તો, અનિલ અંબાણી કે જેની એક સમયે દેવાળિયા જેવી સ્થિતિ હતી, મુકેશ અંબાણી અને અનિલ અંબાણી બંનેની પ્રોપર્ટી એક સમયે સરખી જ હતી, પરંતુ મુકેશ અંબાણી એક દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ બન્યા, જ્યારે અનિલ અંબાણી કે જેને ફડચામાં ગયા અને કંપનીના દેવાળિયા તેઓ બની ગયા. ત્યારે હવે તેઓની બંનેની સ્થિતિ સારી છે, ખૂબ સારી રીતે મુંબઈમાં પોતાનું જીવન ચલાવી રહ્યા છે, પોતાનું જીવન જીવી રહ્યા છે. ત્યારે દોસ્તો, અનિલ અંબાણી અને મુકેશ અંબાણીની આ બંને બહેનોની વાતો સોશિયલ મીડિયા પર બહુ ઓછી આવે છે, કારણ કે આ બંને બહેનો લાઇમલાઇટથી દૂર રહેવાનું પસંદ કરે છે.
આમ તો આપણે મુકેશ અંબાણી અને અનિલ અંબાણીને બંનેને મીડિયાથી નજીક રહેવાનું જોતા હોઈએ છીએ. એમનો પરિવાર પણ મીડિયા સમક્ષ રહેતો હોય છે. વખતો વખત એમની તસવીરો પણ વાયરલ થતી હોય છે, પરંતુ આ બંને બહેનો વિશે ખૂબ ઓછા લોકો જાણતા હોય છે. ત્યારે આજના વિડીયોમાં અમે તમને નીના કોઠારી અને દીપ્તિ વિશેની, દીપ્તિ સલગાંવકરની વાતો સોશિયલ મીડિયા પર જે ફેલાયેલી છે એ તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. આશા રાખીએ છીએ તમને આજનો અમારો વિડીયો ગમ્યો હશે. મુકેશ અંબાણી સાથે જોડાયેલી અપડેટેડ માહિતી અમે વખતો વખત તમારા સુધી પહોંચાડતા હોઈએ છીએ, માટે આશા રાખીએ છીએ તમને આજનો આ વિડીયો ગમ્યો હશે. જો દોસ્તો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર પણ અવશ્ય કરજો તથા આવા ને આવા રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે અત્યારે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ધન્યવાદ.